દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા. માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા આજ, ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા. ધનકિયા સાવજ અડધી રાતે મરી મટવા દેશની માટે, બાંધીને ઉતર્યા કફન માથે, બાંધીને ઉતર્યા કફન માથે, બબ્બે વીરાંગના હાલી રે સાથે. શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ મા તારા લાલે રાખી રહ્યા છે. આ અદ્ભુત શબ્દ થકી મારી દેશની સેનાના સૌ જવાનોને ફરી એકવાર હું SURAT શહેરના સૌ નાગરિકો વતી અભિનંદન આપું છું, નતમસ્તક વંદન કરું છું.
કે આ સ્વતંત્રતા અપાવવા માટે અનેક લોકોએ શહીદી ઓરી લીધી છે, અનેક યુવાનોએ પોલીસની લાઠીનો માર સહન કર્યો છે, અનેક લોકોએ જેલમાં સબડ્યા છે અને એમની આહુતિઓ પછી એ આપણને જે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ છે, એ સ્વતંત્રતાને કારણે આજે આપણે આ ધ્વજને લહેરાવી શકીએ છીએ. તો ધ્વજ જ્યારે આપણે ગૌરવભરી રીતે લહેરાવતા હોઈએ ત્યારે આપણે શહીદોને અને શહીદ આપનાર એમના કુટુંબીજનોને પણ યાદ કરવા જોઈએ કે એમની આહુતિ, એમની શહીદી અમે ક્યારે નહીં ભૂલીએ. સાથે સાથે એક સંકલ્પ પણ કરવો જોઈએ કે તમે જે કલ્પના કરી હતી કે આઝાદી પછી ભારત કેવો હોય, ભારતમાં શું શું હોય, ભારતનો વિકાસ કેવો હોય, તો મારે એમ કહેવું જોઈએ કે આ શહીદોની મનમાં જે કલ્પનાઓ હતી કે આઝાદ ભારત દેશ કેવો હોય, આ કલ્પનાને સાકાર કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે.